તુલા રાશિ નિશાની સાત જુલાઈ રવિવાર છે. રવિવાર દિવસ ત્રિપુષ્કર યોગ છે અને તે દિવસનો ગુરુના પ્રભાવને કારણે જ ખુશ થશે, કારણ કે આજે ગુરુના સંક્રમણને અસર કરશે. તમારી કુંડળી પર જ્યારે ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી કુંડળીની સંપત્તિ હશે અને પતિની નોર્મન દ્રષ્ટિ તમારી કુંડળી માટે સુખદ હશે. તે સ્થળે ફરીથી ગોઠવણી નક્ષત્ર હશે અને તમારી ઈચ્છા ગુરુની અસરો દ્વારા પૂર્ણ થાય છે. તે ગુરુના પ્રભાવથી ફાયદાકારક છે અને ફક્ત ગુરુની અસર દ્વારા તમારા દુઃખને દૂર કરવામાં આવે છે, તમારી સમસ્યા સમાપ્ત થાય છે. ભાગ્યમાં ચંદ્ર છે. તમારી જન્માક્ષરમાંથી ચંદ્ર અને શુક્ર સૂટજી સંક્રમણ કરી રહ્યું છે. તમારી કુંડળીના ભાગ્ય પર જ્યારે પણ ભાગ્ય સ્થળે ચંદ્રનું સંક્રમણ થાય છે, નક્ષત્રમાં કરવામાં આવ્યું છે અને સંજોગ પણ જુઓ, સન મૂન તમારી કુંડળી પર સંક્રમણ કરે છે, પતિ દ્વારા પતિને અસર થાય છે. આજે દુષ્કાળના સ્થાને વધુ સારા પરિણામો મળશે, કારણ કે બુદ્ધિની સાતમી દ્રષ્ટિ તમારી કુંડળીની ખુશી પર છે. જ્યારે તમારી કુંડળીના પ્રથમ સ્થાને આજે શુક્ર, શુક્રના શુક્ર ઉપરાંત તમારી કુંડળીના સ્થળે ભાગ્યનો સ્વામી ગુરુ તે આ સમયે સંક્રમિત થઈ રહ્યો છે. ડહાપણ એ તમારા ભાગ્યનો ભગવાન છે. જ્યારે તે કર્મા સ્થાન પર સંક્રમિત થાય છે તો પછી ઓછામાં ઓછી સફળતા પ્રાપ્ત થાય છે. તમે જીવનમાં આદર આપવા માટે સક્ષમ છો અને તમે તમામ પ્રકારના કાર્ય જીવનમાં મહાન સિદ્ધિ અને કરવા માટે સક્ષમ છો અને સક્ષમ છો. તમને સફળતા મળે છે. પરિસ્થિતિ જીવનને બદલી નાખે છે. જીવન સુખ આપવાનું શરૂ કરે છે અને તમે તમામ પ્રકારની સફળતા મેળવવા માટે સક્ષમ છો, કારણ કે તમારી કુંડળી જોવા મળે છે કે મંગળ મંગળ ઉપર દેખાય છે, તે તમારી સંપત્તિનો ભગવાન છે. જ્યારે મંગળ બ્રેકિંગ પર પરિવહન કરશે, તમે ખૂબ પ્રભાવશાળી બનશો. મોટી સિદ્ધિ સફળતાના માર્ગ પર પ્રાપ્ત થશે, કારણ કે નસીબ પણ સારી છે. ઓછી જગ્યા વધુ સારી છે અને તે ગુરુના પ્રભાવથી પ્રભાવિત છે, જેથી સારા નસીબ તમને જાગૃત કરશે. નસીબ એ તમારી શક્તિ છે, તો પછી જીવન તમારી અંદર છે, પછી જીવન દરેક પ્રકારની ખુશી આપશે. તમારું જીવન તમારું જીવન હશે. શક્તિ જીવનની હિંમત અને ઉત્તેજનાનો સંદેશાવ્યવહાર થશે. તમારા દિવસ અને દિવસમાં વધારો થશે. બદલવું એ એક મોટો નસીબદાર દિવસ છે. નસીબ તમને જીવનના તમામ અવરોધોને દૂર કરવામાં મદદ કરશે. શુભ પરિણામો શુભ હશે અને તેલ જીવનમાંથી દૂર થઈ જશે. આજે તમારી કુંડળી સિઝનના બારમા મકાનમાં સંક્રમણ કરી રહી છે અને કેતુ સંક્રમણ કરી રહ્યું છે. ગુરુ વિઝન છે અને જ્યારે પણ ગુરુની દ્રષ્ટિ કેતુની ઉપર હોય ત્યારે પૂર્વાસુ નક્ષત્ર છે.
કેતુ તમારા જીવનમાં શુભ પરિણામો પ્રદાન કરે છે, સંપત્તિ પણ સારી તકો લાવે છે, તે પ્રગતિને ખુશી પણ આપે છે અને તમારા જીવનને સુખની સંપત્તિથી ભરેલું બનાવે છે. આજે તમારી કુંડળીમાં શુક્રની અસર પારિવારિક જીવનમાં ખુશીની શક્યતામાં વધારો કરશે. શુભ કાર્ય તમારા જીવનમાં હશે, સારી તકો ખૂબ ફાયદાકારક રહેશે. પ્રેમ સંબંધો તમારા માટે સારી રહેશે, મહાપ્રાણની ઈચ્છા પૂર્ણ થશે, તમે વિજય બનશો, તમે દુન્યવી આનંદનો આનંદ માણશો, ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરશે, કુટુંબમાં ખુશીમાં વધારો થશે, સારા સમાચાર પ્રાપ્ત થશે. તેમ જ સિદ્ધિ એક દિવસ હશે જે ઉત્તર દિશા તરફ તમારું નસીબ હશે અને હનુમાનજી પૂજા, હનુમાનજીની પૂજા કરો. તે સમય દરમિયાન શ્રી ગણેશ કોઈ શુભકામના ન હોવા જોઈએ. નસીબદાર રંગ તમારા માટે નસીબદાર નંબર હશે તો તુલા રાશિના લોકો વધુ સારી સિદ્ધિ પ્રાપ્ત કરવાનો દિવસ છે. સારા પરિણામો મેળવવાનો દિવસ શુભ છે. પછી તમને વિદ્યાર્થીના જીવનમાં પ્રગતિની તક મળશે, તમે પૈસા કમાવશો અને જીવનમાં ખુશી, જીવનમાં સારા નસીબ મેળવશે. જે નવા કાર્યની શરૂઆતથી જ ગુરુના પ્રભાવ સાથે પૂર્વાસુ નક્ષત્ર નસીબ તમને ટેકો આપશે. તે સમયે દસ વાગ્યે નાઇટ ક્લાસમાં તે સમયે ચંદ્ર તમારી કુંડળી અને બુધ સાથે સંક્રમણના ભાવિમાંથી બહાર નીકળી જશે. શનિવાર પણ નફાની તક છે અને પ્રગતિનો સરવાળો પણ કરવામાં આવશે. લાકડાની સફળતાનું જીવન પણ બનાવવામાં આવશે. પાપ ગ્રહોનો શુભ સંયોગ સુખ લાવશે. પછી તુલા રાશિના લોકો જાણશે કે આજની તુલા રાશિની કુંડળી વિગતવાર છે. જય શ્રી રામ, જય હનુમાન, શ્રી હનુમંત મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધન જય હનુમાન જય હનુમાન. નિશ્ચય નિશ્ચય પ્રેમ શરત પર મજબૂત સન્માન વિના તેને સાબિત કરો, તેને વર્તુળમાં સાબિત કરો. હનુમાન હનુમાનજી તમને નસીબદાર બનાવે છે. કટોકટીથી બચાવો. મહાવીર હનુમાન સંકટ મોચન કૃપનિધાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન. લિબ્રા rashifal જુલાઈ શનિવારના દિવસે અષેધ મહિનાની પ્રતિપદ તારીખ શુક્લા પુનર્વસુ નક્ષત્ર અને જ્યુરિસ્કર યોગા પર જ્યોત પર જતો હતો અને જ્યોત પર ગયો હતો. તે ત્રૈયા હોવું આવશ્યક છે, જેમાં ચંદ્ર મૂન શુક્રનું સંક્રમણ નક્ષત્રમાં ગુરુ દ્વારા પ્રભાવિત છે. નસીબનું વર્ષ, કારણ કે સન મૂન અને શુક્રનું નામ આજે પણ રાષ્ટ્રપતિના પ્રભાવ હેઠળ છે. તે જ સમયે દિવસની શરૂઆત ગુરુના પ્રભાવથી થઈ છે. તમે તમારી કુંડળી કરવા માટે ખૂબ જ ભાગ્યશાળી બનશો.
આજે લોર્ડ ઓફ લક બુધ અને શનિ આજે તમારી કુંડળીના પાંચમા ઘર પર બેસે છે, જેના કારણે ઘણા પ્રકારો તમારા જીવનમાં શો પ્રાપ્તિ એ છે કે નસીબ ચમકશે, તમારું નસીબ બદલવાનું શરૂ કરે છે, સફળતા જીવનમાં વધુ સારા પરિણામો લાવે છે, તે પણ પ્રાપ્ત થશે કારણ કે આજે મંગળ તમારી કુંડળીના આરોહણને અસર કરી રહ્યો છે. જ્યારે મંગળ લગ્નને અસર કરે છે, ત્યારે તમારામાં ઉત્સાહ અને શક્તિ છે. સરકાર અને તમારા કાર્યની સિદ્ધિ જીવન અને જીવનની દિશામાં ફેરફાર કરવાનું સાબિત કરે છે, તે સુખ આપવાનું શરૂ કરે છે. રાહુની અસર તમારા જીવનમાં ઘણા પ્રકારના વેદનાઓને દૂર કરશે અને કેતુના પ્રભાવને કારણે દુષ્ટ અસરો દૂર કરવામાં આવશે તમારા દ્વારા. ગુરુ આજે આ શુભ લાભ તક પૂરી પાડે છે અને ધીમે ધીમે તમારા માટે ફક્ત પતિની અસરને કારણે શુભ છે. આજે તમારું કાર્ય સફળ થશે કારણ કે મારા પતિની સાતમી દ્રષ્ટિ તમારી કુંડળીની સંપત્તિ પર છે, કિંમત નવમી દ્રષ્ટિને અસર કરી રહી છે. આજે તમારી કુંડળી સરહદ વધુ સારી ઓફર ફર બની રહી છે કારણ કે આજે તમારા માટે મોટી અસર છે. આજે લાભ શુક્ર સાથેનો હોશિયાર ખરેખર યોગ કરી રહ્યો છે. તે જ સમયે શુક્ર શનિ મુજબ નવમો પાંચમો યોગ કરી રહ્યો છે. નસીબ તમારું બદલાઈ રહ્યું છે અને જીવન લાભ અને સંપત્તિ આપશે. આજે લકી રંગ તમારા માટે નસીબદાર રહેશે. નસીબદાર નંબર અને મોટો મુદ્દો આઠ મિનિટમાં ચાર વાગ્યે, આઠ વાગ્યે, આઠ આઠ વાગ્યે વાવણી મૂર્તિ ત્રિપુષ્કર યોગ ચાર વાગ્યે એકદમ ફાયદાકારક રહેશે. ચાલીસ મિનિટ. નસીબ તમારા શુભ પરિણામોને બદલશે, કટોકટીને દૂર કરવામાં આવશે.